ભાવેણાના બસો પંચાણુંમાં સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે ચિત્ર સ્પર્ધા અને હાસ્ય દરબાર યોજાયો હતો. જીતુભાઈ વાઘાણી પ્રેરિત ભાવનગર જન્મોત્સવ સમિતિ દ્વારા ભાવેણાના બસો પંચાણુંના સ્થાપના દિનની ભવ્ય ઉજવણીનું આયોજન જશોનાથ ચોક ખાતે કરવામાં આવ્યું છે. આ ઉજવણી અંતર્ગત ગંગાજળિયા તળાવની દિવાલની ફરતા ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચિત્રકારોએ ભાગ લઈ વિવિધ ચિત્રો રજૂ કર્યા હતા. બાદ સાંજના શોભાયાત્રા બાદ હાસ્ય દરબાર યોજાયો હતો, જેમાં હાસ્ય કલાકારો દ્વારા હાસ્યનો વરસાદ કરવામાં આવ્યો હતો, જેને માણી ભાવેણા વાસીઓ ભાવવિભોર બન્યા હતા.
બસો ને ચોરાણું વર્ષ આજે ભાવનગરને થવા જઈ રહ્યા છે. એ પૂર્વ સંધ્યાએ આપણે બેઠા છે. ગત વર્ષે પણ આઠ નવ મે ભાવનગરની જન્મદિવસની ઉજવણી ખૂબ ઉમંગ, ઉત્સાહ અને ઉલ્લાસભેર આપણે ઉજવેલી. આપણે ઉજવણીની શરૂઆત કરતા પહેલા જે જવાનો છત્તીસગઢમાં શહીદ થયા છે, જે જવાનો જમ્મુ કાશ્મીરમાં શહીદ થયા છે, જે જવાનો દેશની સુરક્ષા કાજે માં ભૂમિકા માટે ન્યોછાવર થયા છે, એ તમામ શહીદ વીરોને ભાવેણાવાસીઓ વતી નતમસ્તકે શ્રદ્ધાંજલિ અર્પું છું. મારી પ્રજાનું કલ્યાણ હજો એ શબ્દ અંદર એમનેમ ન નકળે. એમનો આત્મા, એમનું સત્વ, એનું તત્વ એ તો કોઈ સત્પુરુષ હોય ને એમની નજરે જોઈએ તો ખબર પડે. માં ખોડિયાર ખમકારા ભાવનગર ઉપર હાથ રાખીને બેઠી છે, ખમકારા બોલાવે છે. એવો સુવર્ણ દિવસ મિત્રો, દેશના જવાનોને હું એમ માનું છું કે અહીંયા નહીં હોય, શહીદીના વડા હશે, પણ એમને આનંદ હશે આ દેશમાં સૌ પહેલું રજવાડું સમર્પિત કર્યું એ ભાવનગરની જન્મદિવસ છે.
એપાર્ટમેન્ટ સાંભળે એ સાહિત્ય છે. વિચાર નથી કરો. અને આ રહેવાની મજા છે. હમણાં તો કરોડોપતિના બંગલામાં એક ભિખારી ઊભો હતો. તો કરોડપતિ ભાઈ ભિખારી પાસે ગઈ, કે રોટલી ખાતો? તો કે ખાધી નથી. કે ઘી સોંપડ્યું? તો કે ઘી નથી સોંપડ્યું. તો કે ચાર રોટલી લઈ અને ભિખારી કે લાવ ઘી સોંપડ્યું. તો કરોડપતિ બાય રોટલી લઈને વહી ગઈ. ઓલો ભિખારી ઘી તળિયે નાખજે અને અમને બધાને દેખાય રાખજે. એ ત્રણે ખાવા બેઠા. દાદા ઓલો જમીનમાં પાણી જોવા આવ્યો તો એને કીધું કે ખાવાનું શરૂ કરો. કે દાદુભાઈ ઘી નહીં દેવું. કે મહેમાનને ઘી ન દેવું બને? તો કે ખરેખર ઘી નહીં દેવું. પછી દાદાએ કીધું કે સૂર્યમાં માં ચાર આંગળ નીચે તને ઘી નથી દેખાતું. એ.
ફૂટ પાણી પાણી કેમ દેખાય? એટલે તું સૂર્યમુખાઈ નીકળે. આ બધી ખોટાઓ. એમાં ભાઈઓ કરતા બહેનો વધારે બુદ્ધિશાળી છે. બહેનો પૂછશે બધું આપણને થાય એનું જ કરશું. હા હા, તો આ તો મર્યાદા છે થોડીક, બાકી શહેરમાં આપણા બધા કપડા બહેનો ઉપડી ગયા. કાયદેસર ટી શર્ટ આદમીના હશે છતાં ટી શર્ટ બહેનો પહેરે, કાયદેસર બૂટ આદમીના હશે છતાં બૂટ બહેનો પહેરે, કાયદેસર જીન્સના પેન્ટ આદમીના જીન્સના પેન્ટ બહેનો પહેરે. એક આપણે ભાઈઓ વખતનો કરો, બેનના કપડા પહેરીને ભાવનગર યાર્ડમાં જાઓ, મારે કપા વેચવો છે જીતુભાઈ, ડુંગળી વેચવી છે, ભૈયા આવો, ઉછીના પૈસા કોઈ નો. અને હવે તો બહુ સુધાર આવી ગયા. હજી વીસ પચીસ વર્ષ આવે છે, એ તો તકલીફ કઈ ભોગવીને આપણે વડીલોએ ભોગવી. આપણે તો લીલા લહેર કરવી છે. એટલે છોકરું ભણવા જતું કેટલું સરસ લાગે. દફતર એની મમ્મી પાસે હોય, વોટર પેકેટ મમ્મી પાસે હોય, એની મમ્મી એક્ટિવા હાંકતી હોય, એની તો ડ્રેસ વીત્યો હોય, એની ખાલી આંખું જ દેખાય. આપણે તો લેડીઝ બહાર ગયો, છોકરા લઈને ભાગ્યો છે. અને અત્યારના છોકરા કુરકુરિયા ખાય, કુરકુરિયા. હવે વીસ રૂપિયાના કુરકુરિયા આપણે ત્રીસ વર્ષ પહેલા હાવ મફતમાં ખાધા, જીભ નાકે લઈ જતા અને આમાં કુરકુરિયામાં કાંઈ ફેર નહોતો. એ ઘણા બધા આપણે સ્વાદ એક જ.